લોક સાહિત્યની વાત છે એટલે લોક સાહિત્ય લોકજીવનને વણાયેલું છે અને લોકો દ્વારા લોકો માટે અને લોકો થકી લોકો દ્વારા રચાતું સાહિત્ય એટલે લોક સાહિત્ય. અને લોક સાહિત્ય છે એમાં ધરતીનું ધાવણ છે અને ધરતીના ખૂણે અનેક એવી વાતો, ઇતિહાસો પડ્યા છે. ત્યારે આપણે ઝાલાવાડની ખમીરવંતી ધરા ઉપર છીએ અને ઝાલાવાડની ધરા ઉપર અનેક વાવો આવેલી છે. લોક સાહિત્યમાં વાવનું ક્યાં ક્યાં સ્થાન છે, લોકગીતોમાં ક્યાં છે, દુહામાં ક્યાં છે, લોકવાર્તામાં વાવનું મહત્વ શું છે, એને જાણવાનો પ્રયત્ન કરીશું. અહીંયા આપ સૌ જાણો છો કે લોક સાહિત્યમાં આ પ્રકારની વાવો છે. ત્યારે આવા સ્થાપત્યને મૂલવવાની સાથે સાથે જ એના ગીતો, એની વાર્તા, એમાંથી મળતા દુહાઓ, એમાંથી મળતા લોકગીતો, એમાંથી મળતું સાહિત્યને આપણે મૂલવી રહ્યા છે. આપણી સાથે લોક સાહિત્યકાર આઝાદભાઈ છે. આઝાદભાઈ, સૌથી પહેલાં તમારું સ્વાગત છે. અને ઝાલાવાડમાં આવી તમે વાવો ક્યાં જોઈએ છે અને એનો ઇતિહાસ શું છે? પહેલાં તો મને વઢવાણની વાવ વિશે એક થોડું ગીત બે લાઈન સંભળાવો અને પછી આપણે વાતો કરીએ.
દોસ્તો, આપણે જોવા જઈએ તો માનવના મહામૂલ્યમાં આપણે જોવા જઈએ તો માનવ જીવનની સુખાકારીમાં સૌથી મોટું મૂલ્ય એટલે કે પાણીની વ્યવસ્થા. તો જ્યાં આપણને સારામાં સારી જળ સંગ્રહ પ્રણાલી દેખાય, બરાબર છે, તો એ માનવ જીવનને જેના થકી એનો સદુપયોગ કરવાથી સારામાં સારું જીવન એને મળે, એને સુખાકારી મળે, એની જીવાદોરી જો હોય તો વાવ, કુવા, નદી, તળાવના આરા. અને ઝાલાવાડની ધરતીમાં આવી અનેક નદી, અનેક કુવા તેમજ અનેક વાવો આવેલી છે. એ વાવની અંદર આપણે જોવા જઈએ તો જે શિલ્પ સ્થાપત્યો કંડારવામાં આવ્યા છે તો એનું પણ અનેરું મહત્વ છે. ત્યારે ચતુર્ભાઈએ ખાસ મને યાદી કરાવી કે એ વઢવાણની ધરતીની એ ઐતિહાસિક એવી માધાવાવ. તો ચતુર્ભાઈ, એ માધાવાવની સાથે તો અનેરો ઇતિહાસ જડાયેલો છે, અનેક વાતો છે, પણ એ ગીત મને યાદ આવે એટલે બાર બાર વર હે નાવણ ગળાવ્યા, નાવણે નીર તે નાવ્યા હોજી રે, બાર બાર વર હે નાવણ ગળાવ્યા, નવાણે નીર તે નાવ્યા હોજી રે, જાણતલ જોશીડો એમ કરી બોલો, જાણતલ જોશીડો એમ કરી બોલો, વોવને વર પધરાવો જી રે, વોવને વર પધરાવો જી રે, બોલાવો બોલાવો વીર રે અભેસંગ. દોસ્તો, આ એક જે લોકગીત છે, બરાબર છે, વર્ષોથી એમ કહેવાય કે પ્રચલિત છે, અનેક લોકોએ આ સાંભળ્યું છે, એની પાછળનો અનેરો ઇતિહાસ છે. પરંતુ અત્યારે આપણે ધ્રાંગધ્રાની માલિપા આવેલી ઐતિહાસિક નાગાજી બાવાની જે વાવ છે ત્યાં આપણે દીદાર કરી રહ્યા છીએ, દર્શન કરી રહ્યા છીએ.
આઝાદભાઈ, આપણે ગીતોમાં વાવ ક્યાં છે એને જોઈએ છીએ.
અચ્છા,
અને ખાસ બીજી વાત એ કરું કે દીકરો ને વહુ પધરાવો જે વાત છે એ એનું એ અનેરું મહત્વ આવી વાવો છે.
હા હા
અને વાવોને લોકગીતમાં ક્યાં ક્યાં તમે જોઈ છે, ગીતોમાં વાવ ક્યાં છે?
હા,
ખાલી આપણું કેન્દ્ર સ્થાન એટલું જ છે, ગીતોમાં વાવ ક્યાં છે અને વાવમાં ગીતો કેવા લખાયેલા છે, વાવ વિશેનું લોક સાહિત્ય શું શું મળે છે અને તમે શું જોયેલું છે?
ગીતોમાં વાવ, વાહ વાહ. તો ચતુરભાઈ ચતુરભાઈ મેં જે વાત કરી, બરાબર છે, એ પણ એક આખરે ટૂંકમાં જાણવા જેવી વસ્તુ છે. પરંતુ અત્યારે પણ આપણા વાવ પાસે ઊભા છે, આપણે એક બહુ જૂનું ગુજરાતી ગીત છે, લોકગીત છે કે હે આજ હું રે ભરું ને મારી સાહેલી ભરે, આજ હું રે ભરું ને મારી સાહેલડી ભરે, જળવાવડીના નીર તો કોણ રે ભરે, જળવાવડીના નીર તો કોણ રે ભરે. ગામડાની માલિકા એક દીકરી છે, હાથમાં બેડા લઈ અને પાણી ભરવા માટે જાય છે. ત્યારે કોઈ પૂછે છે કે તમે પાણી ભરવા કોણ કોણ જાઓ છો? ત્યારે એમ કહે છે કે હું અને મારી બેનપણી જઈએ છીએ. એટલા માટે એમ કહેવાય કે કંડારાયેલા ગીતો કે જેમાં વાવ અને કુવાઓનું અનેરું સ્થાન છે. બીજું એક આપણું એક ગુજરાતી ગીતનું એક સરસ મજાની કડી છે, તમે જોજો. ઓ રાજ રે,
વાહ.
ઓ રાજ રે, એવી વાવડીના પાણી ભરવા ગયા તા, મન કેડ કાંટો વાગ્યો, મન કેડ કાંટો વાગ્યો, મન કેડ કાંટો વાગ્યો. દોસ્તો, આ બધા ગીતો એવા છે કે જે કોઈને કોઈ રીતે આપણી આ બધી ઐતિહાસિક અનેરી વાવો સાથે જોડાયેલા છે. તો ખાસ કરી ચતુરભાઈ મારા પરમ મિત્ર છે દોસ્તો. આવી બધી જગ્યાઓએ ફરવું, લોકોને એ બધાના દર્શન કરાવવા એમનો એક અનેરો આગવો વિષય છે. અને હમણાં વિડીયોમાં આપણી સાથે શૈલેષભાઈ પણ જોડાવાના છે. ચતુરભાઈ,
એટલે વાર્તાઓમાં, લોકવાર્તાઓમાં વાવનો ઉલ્લેખ હોય, દુહાઓમાં ઉલ્લેખ હોય, તમે કીધું એમ ગીત, આમ તો વિસ્તારના ગીતો હોય અને પિયરમાં ઘણીવાર યાદ આવતી હોય, અને આપણે ઓલા ગીતો સાંભળ્યા, ઝીલણ તારા પાણી, એ શું આખું ગીત છે?
હા, એમાં એવું છે ચતુરભાઈ, દાખલા તરીકે કોઈ વ્યક્તિ જે છે એ કોઈ જગ્યાએ ઊભો છે, એ જગ્યાએ ઊભો છે, બરાબર છે, અને એનો એનો જેને આશરો છે, અત્યાર સુધી એને કંઈ વાંધો નથી, પણ જેની સાથે રહે છે અચાનક એને ખબર પડે કે ભાઈ મારા જીવનમાં હવે તો દુઃખ આવ્યું. ત્યારે એને દુઃખ આવ્યું ત્યારે એમ કહે છે કે હવે તો મને તારું પાણી મને ભાવતું નથી. કેમ? અત્યાર સુધી મને ભાવતું, પણ મારા જીવનમાં દુઃખ આવ્યું એટલે હવે તું મારા માટે કાંઈ નથી. ઝીલણ તારા પાણી, ઝીલણ તારા પાણી, મન ખારા ખારા લાગે, મન ઝેર જેવા લાગે, એ ઝીલણ તારા પાણી પાણી, ઝીલણ તારા પાણી, મન ઝેર જેવા લાગે, મન વખ વખ લાગે, આજ ઝીલણ તાર પાણી.
ઓહો, મને ખારા જે.
કહેવાનો મતલબ એમ છે કે માણસે જ્યાં આશરો લીધો, એ જો વાવ હતી તો વાવ જાણે સજીવન રૂપે એની હારે વાતો કરતી હોય એવી રીતે માણસો એની હારે પોતાની દુઃખની જે વાતો હતા એ શેર કરતા, એને વહેંચતા. આપણે કહેવાય ને આદાન પ્રદાન. આ વાવ છે એ મૂક છે, એ બોલી ના શકે, પણ હર હરરોજ પોતાના રોજિંદા જીવનમાં માણસ અહીંયા આવે અને જાય ત્યારે માણસ એ વાવને કહે કે આજ મને હૈયે હૈયું દળાય, તારું મેં પાણી પીધું છે, આજ હું તને મારી આ વાત કહું છું. અને વાવ જાણે જવાબ આપતી હોય એવું લાગે.
અને ઘણીવાર ગામડા ગામની બે દીકરીઓ એક સાથે એક ગામમાં હોય ને પાણી લઈ જાય અને એ વાવના કાંઠે બેઠી બેઠી એના પિયરને યાદ કરતી કરતી અહીંની ગામની વાતો હોય, ત્યાંના પીરની વાતો હોય, અને ઘણીવાર ઘણા માલ ધારીઓ રસ્તે નીકળતા હોય, એના દુહા હોય, એના ગીતો હોય, એનું સાહિત્ય હોય.
હા હા
આમ તો વટે માર્ગું આ વાવ માટે અઢારે આલમ લોકો નીકળતા હોય અને જ્યારે પણ કોઈ પણ પીવાના પાણીનું સ્ત્રોત નતો એ સમયે આવી વાવો ગરાવતા અને વાવો પાછળના ઇતિહાસમાં એટલે ગીતો લખાતા કે એનું પાછળનું પણ એક ધાર્મિક પણ મહત્વ છે, સ્થાપત્યનું એટલું મહત્વ છે અને લોક પરંપરા અને લોક જીવન માટે પણ એટલી જ વાવ ઉપયોગી છે.
હા, હવે ચતુરભાઈ, તમે જે આ વાત કરી ને એનું હું તમને જીવંત ઉદાહરણ આપું. આપણે કેમેરામેન આ બાજુ આપણે કેમેરો કરશો.
આઝાદભાઈ, ગીતોમાં તો આપણે વાવ જોઈ, પરંતુ લોક સાહિત્યને વાવને મૂલવી રહ્યા છીએ. વાવો લોક સાહિત્યમાં ક્યાં ક્યાં ઉલ્લેખ છે, લોકગીતોમાં ક્યાં ઉલ્લેખ છે, દુહા, છંદ, વાર્તાઓ, લોકવાર્તા અને લોક પરંપરામાં એનું મહત્વ સમજી રહ્યા છીએ. સાથે જ મિત્રો આઝાદભાઈ આપણને એના વિશે વધારે માહિતીમાં આપી રહ્યા છે અને આઝાદભાઈ પણ એક લોક સાહિત્યના વાહક પણ છે સારા એવા અને ગાયક પણ છે, એટલે આપ સૌ મિત્રો જાણો પણ છો. આઝાદભાઈ, એક ગીત સંભળાવો અને ત્યાર પછી આપણે એની ચર્ચાનો દોર આગળ લઈ જઈએ.
એટલે ગામની માલિપા જ્યારે સ્વાગત થતું એની આ બધી વાતો છે, પણ ખરેખર તમે ભાવ જોજો ચતુરભાઈ, લોક સાહિત્યમાં વાવ, કુવા, ટૂંકમાં જળ જીવન સાથે જોડાયેલી બધી વાતો, અને એ ઢાળ જોજો, એ માટીના આપણા કણ તમે જોજો કે સ્વાગત થાય. ગઈ તી ગઈ તી હું તો ભરવાને નીર, આજ ગઈ તી ને ભરવાન નીર, ઓલ કેસરીએ વાઘેરે નટવર નીરખ્યા હોજી, ઓલ કેસરીએ એવા ઘેરે નટવર નીરખ્યા હોજી. અને પછી પછી ભૂલી ભૂલી મારા દેહુ કેરા બાન, મારી ઉપર પાણીના બેડા છે, પણ પછી ભૂલી ભૂલી મારા દેહુ કેરા ભાન, ભૂલી ભૂલી કાંઈ દેહુ કેરા ભાન, મેં તો લાજુ રે લપીને લીધા એ ન મીઠડા હોજી, મેં તો લાજુ રે એ લપીને લીધા એ ન મીઠડા હોજી.
વાહ આઝાદભાઈ, કારણ કે એ સૂર છે, એનો અવાજ છે, એમાં લયકો છે, જે હલક છે, એ ગીતો જ આપણને કહે છે ખરેખર આ ગીત ગામડાની સંસ્કૃતિ અને લોક હૈયે ધબકતા આવા જ ગીતો હોય છે અને આવી જ વાતો હોય છે. વાર્તાઓને વણવાનું કારણ એટલા માટે હોય છે, વાવોને લોક સાહિત્યમાં ઉલ્લેખ હોય, સુખ દુઃખની વાતો થતી હોય, આવી જ વાતો જોવા માટે આજ સુધી તમે જો આ ચેનલને લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ ન કર્યું હોય સૌથી પહેલાં એ કરો. આઝાદભાઈ અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. આભાર આઝાદભાઈ, અને તમામ દર્શક મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.